છોટાઉદેપુરમાં કુદરતી સીતાફળ અંડુરાનું ધંધા અને રોજગાર માટે મહત્વ. છોટાઉદેપુર જિલ્લાનો ડુંગરાળ વિસ્તાર પ્રકૃતિ રીતે ઉગી નીકળતા અંડુરા સીતાફળ માટે જાણીતો છે. આ ક્ષેત્રમાં કોઈ વાડીઓ કે ખેતરોમાં વાવણી ન થતાં ગામતળ અને જંગલી જમીનમાં કુદરતી રીતે સીતાફળ ઉગે છે. ઠંડીની મોસમ શરૂ થતાં દેવાટ, અંબાલી, ચિલિયાવાટ, રંગપુર, સાડલી, બોરગામ, બોરદલી, કવાંટ, રાજાવાટ, પલાસકુવા, ઘટોલ, પાવીજેતપુર, ઝાંઝરઝોલ, પાણીબાર, માણકા, છોડવાણી, મોગરા, પડવાણી, નસવાડી અને કઠીવાડા, મઠવાડા જેવા વિસ્તારોમાં સીતાફળ બજારોમાં વેચાણ માટે આવે છે. આ સીતાફળ સ્વાદમાં મીઠા અને આરોગ્યપ્રદ હોય છે, જેને સ્થાનિક લોકો અંડુરા અથવા અનુરા તરીકે ઓળખે છે. વેચાણ માટે ખાસ પેકિંગ કરવામાં આવે છે અને વડીલોના જણાવ્યા મુજબ ખાવા ઉપરાંત ઔષધીય ઉપયોગ માટે પણ આ ફળની માંગ હોય છે. ગાય, ભેંસ, બળદ અને બકરીમાં ઘા કે ચાંદા પર લગાડવા માટે પણ સ્થાનિક રીતે તેનો ઉપયોગ કરવામાં આવે છે. છોટાઉદેપુરમાં ઉત્પાદન થયેલા સીતાફળની ભાવ દર વીસ કિલો માટે દોઢસો રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી છે. ગામના લોકોએ સીતાફળ એકત્ર કરીને સામૂહિક રીતે વેચાણ કરવું અને આવકમાંથી ખેતી તથા અન્ય આર્થિક જરૂરિયાત પૂરી પાડવી શીખી છે. આ રીતે સીતાફળ સ્થાનિક લોકો માટે આજીવિકા અને ધંધા માટે મહત્વપૂર્ણ સાધન બની રહ્યો છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. હવે વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.